દાદા, ક્યાં લઈ જાઓ લાકડા વેચવા? કેટલાનો ભારો?
120.
દાદી, તમારો?
બધા હરખા.
અહીંયા ઉતારો. દાદી, તમારા બી ઉતારો.
આયા આયા.
કેટલા કેટલા રૂપિયામાં આપવાના છે?
120.
120 બધા જ? લાકડા નથી મળતા એટલે મોંઘા વેચવું પડે કે? બધા 120 20માં. ત્રણ ત્રણ ભારાના કેટલા થાય? હે?
ને 300 ને 360.
360માં. તો આ લાકડા ક્યાંથી લાવ્યા? જંગલમાંથી?
જંગલમાં.
બરાબર. બળતણ લાકડા છે એટલે કંઈ નહીં કે. બરાબર. તો 360માં.
હા.
કયા ગામના તમે?
ડેડિયાપાડા.
ડેડિયાપાડા. શું નામ તમારું દાદા?
કાલુસિંહ.
કાલુસિંહ. તો 100 100 રૂપિયામાં આવશે? હા?
ના.
100 100 રૂપિયામાં નહીં આવે?
હા. બહુ ચાલવું બહુ પડે.
કે બાજુથી લાવ્યા તમે?
આ બાજુ, હું કે રાલદા બાજુ.
રાલદાથી? એટલે દૂર જવું પડે.
હા.
એક દિવસમાં કેટલા તમે ભારા વેચો?
બે જ.
એક જ ફેરો કે.
એક જ ફેરો?
હમ.
ખાલી 120 રૂપિયાનો?
હમ.
બરાબર. 120 રૂપિયાનો કે? આ ત્રણ ભારાના છે ને? ત્રણ ભારાના તમારે 360 થાય છે ને?
હા.
એટલે આ તમને ત્રણ ભારાના 1000 રૂપિયા આપું.
હા.
વેચી લેજો ત્રણે જણા.
સારું.
અલગ અલગ છે કે ભેગા જ છે?
ભેગા જ છે.
બરાબર. ખુશ થઈ ગયા કે નહીં?
ખુશ.
હે?
ખુશ.
ખુશ થઈ ગયા ને?
હા.
દાદી, તમે?
ખુશ થઈ
ત્રણ ભારાના 1000 રૂપિયા આપી દીધા, બરાબર? દાદી, તમે પણ ખુશ થઈ ગયા ને? સારું સારું. અને આ ભારા છે ને, પાછા તમે લઈ જાઓ અને વેચી દેજો, બરાબર? ઓર ખુશ ને? બહુ જ ખુશ થઈ ગયા ને હવે? સારું, આ લાકડા પાછા તમે લઈ જાઓ અને વેચી દેજો. હા, સારું, ચાલો.